મહારાજ અહીં કહે છે કે એવી સમાન ભક્તિ જોઈને રાજી થાય એ ભગવાન પ્રત્યે પૂર્ણ ભક્તિનું એક પાસું છે. રાજી થવું એ દૂર રહે છે, પણ મોટે ભાગે સારા ભક્તો પણ આવી પરિસ્થિતિમાં સારો વ્યવહાર કે સારો સંબંધ પણ તેવા ભક્તો સાથે ભગવાનને ખાતર રાખી શકતા નથી. માટે તટસ્થપણે પોતાના અંતરમાં જોઈને એ ખામી દૂર કરીએ તો આપણે ભગવાનના પૂર્ણ ભક્ત બની શકીએ. ત્રીજું લક્ષણ બતાવતા મહારાજ
એને ડેવલપ કરવું પડે. એમાં તમે કહો છો એની કોઈ દાસના દાસ થઈને કોઈ જન્મમાં જ હોય એવું ન હોય. એ તો એને પોતે ગોલ બાંધે ને ટાર્ગેટ બાંધે કે મારે આમ થવું છે, તો રસ્તા આમાં બધા બતાવ્યા હોય. અને ખાસ કરીને જેનું એવું અંગ હોય એની હારે દોસ્તી રાખે તો જલ્દી થઈ જવાય. પોતાની મેળે સાધના કરે તો થોડીક વાર લાગે.
તો આમ કે ઘણાને એવું ઘણા એવું દેખાય કે એને સહજ હોય એમ.
સહજ હોય, પૂર્વમાં થોડુંક કરેલું હોય એને સંસ્કાર કહેવાય. કોઈ કોઈ જીવમાં પહેલેથી પડ્યું છે એવું નથી એમ, પણ આપણે થોડુંક આગળ કરેલું હોય તો એ પડ્યું હોય, તો એને એ સંસ્કાર આ જન્મમાં એટલે થોડાક આમ અંદર અંદરથી એવી પ્રેરણા કરે, દેખાય ખરા. અને ઘણા એને ઓકવર્ડ સંસ્કાર હોય તો હવે એને બહુ મહેનત કરવી પડે. મારે કે જેને આમાં આરબને ભાવર આવે તો એને લડાઈ જાજી લેવી પડે, પણ આરબને ભાવરને જોઈને પાછું ભાગી જ જાય તો પછી કઈ મેળ આવે નહીં. તો પોતે પોતાના સંસ્કારનું પેલા તો એસેસમેન્ટ કરવું જોઈએ કે આપણે ક્યાં ક્યાં ખાનામાં ફીટ બેસી છે, અને પછી એને અપ કરવા માટે ટ્રાય કરવી. અને અપ કરવા માટે ટ્રાય કરવાના તો મારે જ આમાં વચનામૃતમાં ઉપાયો કીધા જ હોય છે.
ત્રીજું લક્ષણ બતાવતા મહારાજ કહે છે કે એને ભગવાનના ભક્તમાં રહેવું હોય તેમાં કોઈ સ્વભાવ આડો આવે નહીં અને તે સ્વભાવને મૂકે.
આ ફિઝિકલ છે, ઓલું મેન્ટલ છે. બીજાને જોઈને રાજી થવું એ ખાલી મેન્ટલ લક્ષણ કીધું. આગળ વખતે કીધું ને દેહનો કેવો આચાર હોય અને માનસિક કેવો મનનો કેવો અભિપ્રાય.
મનનો કેવો અભિપ્રાય હોય,
તો આગલું લક્ષણ કીધું એ માનસિક અભિપ્રાય કીધું, આ મેં ફિઝિકલ કીધું.
એને ભગવાનના ભક્તમાં રહેવું હોય તેમાં કોઈ સ્વભાવ આડો આવે નહીં અને તે સ્વભાવને મૂકે પણ ભગવદ ભક્તના સંગનો ત્યાગ ન કરે અને પોતાના સ્વભાવને સાધુ ખોદે તો સાધુનો અભાવ ન લે. પોતાના
એ પાછી ખબર હોવી જોઈએ ને કે મારો આ સ્વભાવ છે, મને માન ખપે છે, મને ઈર્ષા થાય છે, મને આવું થાય છે, એ પોતાને ખબર હોવી જોઈએ. અને પછી જો ખોદે તો વાંધો ન આવે. આડેધડ ખોદવા મને તો આને ખબર ન હોય તો હામો થાય કોદાળી લઈને, હું એને ખોદું.
તું અમારો ભીંડો ખોદ તો અમે તમને જ ખોદીએ એમ. એટલે પેલા તો પોતાનું એસેસમેન્ટ કરવું જોઈએ અને એ પોતાની ખામીઓનું એસેસમેન્ટ કરવું જોઈએ, એનાલિસિસ કરવું જોઈએ કે પોતાનામાં કેટલી ખામીઓ છે અને એને દૂર કેમ કરે.
એને ભગ
મારા જે ઓલું ત્રીસમું વચનામૃત કીધું એમાં એ જ કીધું ને, ખામી સામું ધ્યાન રાખવું. મહારાજ કે અમે આટલું તો કર્યું છે ને આટલું કરવાનું બાકી છે, એનું નિરંતર અનુસંધાન રહે છે. એટલે એમાં ફોકસ શેના ઉપર છે?
બાકી છે ના ઉપર.
બાકી છે એના ઉપર, એટલી આપણી ખામી, એની ઉપર ફોકસ કરવાની જરૂર.
એને ભગવાનના ભક્તમાં રહેવું હોય તેમાં કોઈ સ્વભાવ આડો આવે નહીં.
આખી જિંદગી એનાલિસિસ કરી રાખે તો એ પોતાનું પૂરું એસેસમેન્ટ ન થાય. ભગવાન જેવું છે, ભગવાન જેમ એન્ડલેસ છે એમ પોતાનું એનાલિસિસ છે એન્ડલેસ. એટલા માટે મારે જ કીધું કે અવિશ્વાસ રાખો, અણવિશ્વાસ રાખો, કારણ કે પોતાની ખામીઓ પોતાને પૂરી નથી જડી રહેતી, એ બહુ કઠણ છે. મહારાજે ભગવાનના દર્શન કરતા એને આગળ એક સ્ટેપ મૂકી દીધું. ભગવાનના દર્શન હેલા આમાં મંડી પડીએ તો ફટ દઈને થઈ જાય, અને આપણે આમાં મંડી પડી તોય નથી હાથમાં આવતી પોતાની ખામીઓ. એટલે પોતાને શું માનવાનું?
Three four.
Three four. એટલે પોતાને થ્રી ફોર માનવાનું, ફાઈવ ફોર નહીં. એમ માની લેવાનું કે ભગવાને કીધું છે એ જ ગણતરી કરીને મૂકી દેવાનું કે આટલા તો માઇનસ થઈ જ જવા જોઈએ એમ પચીસ ટકા, એટલે થ્રી ફોર આપણે બરાબર. પછી આપણને હાથમાં આવે તો ટુ ફોર કરવાનું.
એને ભગવાનના ભક્તમાં રહેવું હોય તેમાં કોઈ સ્વભાવ આડો આવે નહીં અને તે સ્વભાવને મૂકે પણ ભગવદ્ ભક્તના સંગનો ત્યાગ ન કરે. અને પોતાના સ્વભાવને સાધુ ખોદે તો સાધુનો અભાવ ન લે, પોતાના સ્વભાવનો અવગુણ લે, પણ કચવાઈને ભક્તના સમૂહમાંથી છેટે રહેવાનો કોઈ દિવસ મનમાં ઘાટ પણ ઘડે નહીં એવો હોય. એવી રીતે
સમૂહમાં રહેવું જેને કઠણ પડે છે એનો અર્થ છે કે સ્વભાવનો વધારો છે. અમે એ જ કીધું કે શું કીધું છેલ્લી લીટી, કચવાઈને
પોતાના સ્વભાવનો અવગુણ લે પણ કચવાઈને ભક્તના સમૂહમાંથી છેટે રહેવાનો કોઈ દિવસ મનમાં ઘાટ પણ ઘડે નહીં એવો હોય.
આવો નિર્ણય કરવો એ એક સ્વભાવ મૂકવાની તૈયારી કહેવાય. આવો નિર્ણય કરવો કે આપણે ગમે એમ થાય તો ભગવાનના ભગતના સમૂહમાંથી ખહવું નથી, ત્યાં રહીને જે સેવા થાય એ કરવી.
એવી રીતે મહારાજ કહે છે કે ભક્તને માટે પોતાના સ્વભાવને છોડે પણ સ્વભાવ
સ્વતંત્રતાનો જે મૂડ છે એ સ્વભાવ વધારવાનો મૂડ છે. અમુકનો એવું પોતાની એવી ઈચ્છા થવી જોઈએ કે મારી ઉપર કોઈક શાસક હોય તો સારું, મને કોઈ કહેનારું જ નહીં ને, એવું એવી ઈચ્છા એ ભગવાનના આશરાની નિશાની કે આપણી ઉપર કોઈ ન જઈ તો એ સ્વભાવ વધારવાનો મૂડ છે. અને આપણી ઉપર કોઈક શાસક હોય તો સારું, તો એ સ્વભાવ મૂકવાનો મૂડ છે.
એવી રીતે મહારાજ કહે છે કે ભક્તને માટે પોતાના સ્વભાવને છોડે.
મારે જે બોલા વચનામૃતમાં, લોહિયાના વચનામૃતમાં આવે છે ને પ્રશ્ન ઉત્તરમાં, પોતાને કેવું કે મારો કઈ સ્વભાવ હોય તો કહેજો. અને પાંચ દસ મહિને પંદર દિવસ તો જરૂર ભેળો થઈ ગયો એ સ્વામીની વાતોમાં આવે છે, એને કેવું. પણ હવે એ જમાનો તો વયો ગયો. હા,
એવી રીતે મહારાજ કહે છે કે ભક્તને માટે પોતાના સ્વભાવને છોડે પણ સ્વભાવને નિભાવવા ભક્તનો ત્યાગ ન જ કરે, એ જ સ્વભાવની કુરબાની કરી ગણાય. માણસ
ડેડિકેશન છે ને, સમર્પણ છે. સાધુ થવામાં સમર્પણ છે, એટલે સ્વભાવનું સમર્પણ છે. સ્વભાવનું સમર્પણ કરવું કઠણ પડે ઘણું. એના કરતા ગ્રહસ્થને ધનનું સમર્પણ કરવું હેલું પડે, દીકરો દેવો હેલો પડે એમ. પણ સ્વભાવનું સમર્પણ બહુ કઠણ છે. કેમ ખબર પડે કે સ્વભાવનું સમર્પણ કઠણ છે? આ બધું સમર્પણ કરીને આવેલા હોય સ્વભાવ રાખી દે, સ્વભાવને મૂકે નહીં, તો એનો અર્થ એવો છે કે આ ઓલું બધું હેલું છે ને આ કઠણ છે. ગુણાતીતાનંદ સ્વામી કીધું સ્વભાવ સંસાર છોડાય, સ્વભાવ ન છૂટે. સંસાર છૂટી જાય, સ્વભાવ ન છૂટે. ધન સ્ત્રી એનો બધાનો ત્યાગ કરી દે, પણ સ્વભાવનો ત્યાગ ન કરે.
એવી રીતે મહારાજ કહે છે કે ભક્તને માટે પોતાના સ્વભાવને છોડે પણ સ્વભાવને નિભાવવા ભક્તનો ત્યાગ ન જ કરે, એ જ સ્વભાવની કુરબાની કરી ગણાય. માણસને માટે સ્વભાવનું સમર્પણ એ છેલ્લું સમર્પણ ગણાય અને તે ભક્તને ખાતર થાય ત્યારે મહારાજની દ્રષ્ટિએ તે સંત ભગવાન તુલ્ય કક્ષામાં આવે છે.
ગ્રહસ્થ છે એને દીકરા દીકરી પરિવારની માટે પોતાનો સ્વભાવ મૂકી દે, એટલે હારી પર ટીપે તો કઈ વાંધો નહીં, અને પોતાનો સ્વભાવ હોય એને મૂકી દે. ઘરવાળાને ન ગમે તો ઘરધણી સ્વભાવ રાખીએ કે હે? ઘરવાળાને જો ન ગમતું હોય તો એ ઘરધણી સ્વભાવ કઈ ન રાખીએ, તો એ સ્વભાવ મૂકી દે. આપણે સાધુ ન મૂકી, કારણ કે આપણે કઈ એવી ગરજ નહીં ને, ઘરવાળાની ગરજ દોરે.
એને ખાવા જવું એટલે એને હાલે નહીં કઈ સ્વભાવ, અને આને કોઈની ગરજ નહીં એટલે સ્વભાવ ન મૂકે. આ ગરજ ઊભી કરે મહારાજની કે ભગવાનના ભગતની, અને મેન્ટાલિટી કરે કે મારે છે ગરજ, તો મૂકીએ. કે મારે કોની હાડી બાર, તમારે કોની હાડી બાર છે? રામધણ હોય, રામધણ તમે જોયું છે રામધણ કે નહીં? એને કોઈ વાળે? એને કોઈ વાળે? એને જ્યાં જવું હોય ત્યાં જ જવાય, એને કોઈ વાળે નહીં. ઓલા બીવે અમુક ના, ત્યાં પાણી પાણી વાળતા જ ભાગી જાય, એને નકર એને ખેતરમાં જઈને મારી આવે શિંગડા. રામધણ તો એને કહેવાય. એટલે આપણે સંતો તો રામનું ધણ કહેવાય.
માણસને માટે સ્વભાવનું સમર્પણ એ છેલ્લું સમર્પણ ગણાય અને તે ભક્તને ખાતર થાય ત્યારે મહારાજની દ્રષ્ટિએ તે સંત ભગવાન તુલ્ય કક્ષામાં આવે છે.
પછી એની પૂજા કરે તો ભગવાનની પૂજા, અને એનો દ્રોહ કરે તો ભગવાનનો દ્રોહ, એવું કીધું. થોડુંક વાંચો આપણે.
ચોથું લક્ષણ બતાવતા મહારાજ કહે છે કે સારું વસ્ત્ર, સારું ભોજન તથા જે જે કંઈ પોતાના મનને માટે સારું માનેલું પદાર્થ પોતાને મળે તો મન એમ ઘાટ કરે છે, આ પદાર્થ હું ભગવાનના ભક્તને આપું તો ઠીક, અને તે પદાર્થ તેને આપે ને રાજી થાય એવો હોય.
એ એક મેન્ટાલિટી છે, પણ એ મેન્ટાલિટીનો મિનિંગ શું?
અર્થ પોતા કરતા ભગવાનના ભક્તનું મહત્વ વધારે છે.
પોતાના વ્યક્તિત્વ કરતા ભગવાનના ભક્તનો પ્રાયોરિટી, બેનિફિટ ક્યાંક મળતો હોય, અને આપણે બે ભગત છે, બે સાધુ છે, બે હરખા છે, બેનિફિટ મળતો હોય ક્યાંક, તો પછી આપણે શું વિચારીએ? ભગવાનની બાબતનો બેનિફિટ મળતો હોય તો આપણે શું વિચારીએ?
પેલો મને મળે,
મને મળવો જોઈએ. આપણે એવું વિચારીએ કે ના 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 પેલો એને મળે અને એને એને પૂરું થઈ જાય પછી મને મળે, તો મારે કે સાધુતા કહેવાય, એને સાધુતા કહેવાય. અને એવું હોય એને આશરો પૂરો કહેવાય. બે પેરેલલ હાલ્યું જાય મહારાજ, આશરો અને સાધુતા બે, કે એને સાધુતા કહેવાય. કે પોતાના વ્યક્તિત્વ કરતા બીજો ભગવાનનો ભક્ત હોય એની પ્રાયોરિટી સમજતો હોય, પોતે મનથી જ એની પ્રાયોરિટી નક્કી કરી હોય મારા કરતા એ પેલો બેનિફિટમાં. ગહારો હોય તો તો હું પેલો, ગહારો હોય તો હું પેલો, બેનિફિટ હોય તો પ્રાયોરિટી એની, ગહારો હોય તો પ્રાયોરિટી આપણે.
હું પેલો.
ત્યારે મહારાજ કે સાધુતા એની પૂરી આવે અને એને આશરો પૂરો કહેવાય.
એ લક્ષણનો અર્થ એવો થાય કે મહારાજ કે પોતાને કઈક મન ગમતું મળે તો એમ ઈચ્છા કરે કે હું ભગવાનના ભગતને દઈને રાજી થાય, અને દે અને એ વાપરે તો આના દિલમાં ખુશી થાય, બળતરા થાય, ખુશી થાય. એટલે બધું જોવા જેવું છે. આ તો મહારાજે ક્યાં સુધી કીધું છે કે ભગવાન જેવા સાધુ, ભગવાન એની આની પૂજા કરે તો ભગવાનની પૂજા હો થાય, અને આનો દ્રોહ કરે તો ભગવાનના હો દ્રોહ થાય. એવા સાધુનું લક્ષણ મહારાજ કરે છે.